તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. અત્યારે અમે આવ્યા છે સેવ ઉસળ ખાવા માટે અને ત્યાર પછી અમે જઈશું કલ્યાણ પુષ્ટિ હવેલીમાં ગિરિરાજજીની પરિક્રમા કરવા માટે, દર્શન કરવા માટે, અને પછી મેળામાં જઈશું મેમનગર ઉપર છે, અને પછી અમે જઈશું તો રિવરફ્રન્ટ.
રિવરફ્રન્ટ આજથી કંઈક સ્ટાર્ટ થયું છે રિવરફ્રન્ટનું ફિફ્થ મે.
હા હા, પાંચમી તારીખથી ચાલુ થવાનું હતી અને બસ આજથી ચાલુ થઈ ગયું.
બસ અમદાવાદ મીડિયામાં એક એવા ન્યૂઝ આવ્યા છે કે લોકો એસી ટ્રેનમાંથી ત્રીસ હજારથી વધુ ચાદરો અને તકિયાની ખોલો ચોરીને લઈ ગયા. બહુ જ ખરાબ કહેવાય યાર. જો as per the news, April માસમાં વિવિધ નવ એસી ટ્રેનમાં છવ્વીસ હજાર ચાદર અને સત્યાવીસો ટુવાલ અને તકિયાના કવર સુધીની ચીજ વસ્તુઓ લોકો લઈને ગયા. હદ થઈ ગઈ યાર, કંઈક તો શરમ કરો, કંઈક તો શરમ કરો યાર. શિટ.
મારી લાઈફમાં હું પહેલી વાર સાંભળ્યો કે ટ્રેનની અંદરની વસ્તુઓ બધી, ચાદર ને બધું લોકો ઉઠાઈ ઉઠાઈને જતા રહે છે યાર. બહુ જ ખરાબ, ચીપ કહેવાય એકદમ. તમે એસીના આટલા ખર્ચા કરો છો કે ટુ ટાયર કે થ્રી ટાયરમાં લઈને, મતલબ ટિકિટ લઈને તમે બેસો ને એસીમાં તમે ટ્રાવેલ કરો, પણ છતાં પણ તમે આવી ચિંદી જેવી વસ્તુ ચોરી ચોરીને જાઓ છો. બહુ જ ખરાબ કહેવાય. સાચે માણસોએ સુધરવું જોઈએ, ટેન્ડન્સી બદલવી જોઈએ, વિચારસરણીને થોડીક ઉપર લાવવી જોઈએ. ખાલી પૈસો હોવું મહત્વનું નથી, તમારા સંસ્કારો બી એવા ઉચ્ચ હોવા જોઈએ. તો ભાઈ અહીંયા છે મેળો અને હવે એન્ટ્રન્સ છે ને એક્ઝેક્ટ કઈ જગ્યાએ ને એ ખબર નથી, કદાચ આગળની સાઈડ જ છે. અને પબ્લિક ઘણી બધી આવી રહી છે અત્યારે.
હા રે, અહીંયાથી જ છે entrance.
So there is entrance. મેં છે ને પેલું રીલમાં જોયું હતું કે અહીંયાથી એન્ટ્રન્સ છે એમ.
Okay,
That's why I told you that. ચલો, આવ્યું છે Wow Carnival.
Wow carnival aquarium પણ છે, aquarium entry.
That's cool. Wow. શાબાશ, ક્યા બાત. તો ભાઈઓ બહેનો ને બને અમે અહીંયા છે અત્યારે મેળામાં અને વૃષ્ટિ ગઈ છે અત્યારે ટિકિટ લેવા માટે, અને સો રૂપિયાની ટિકિટ છે. અને મેમનગર છે ને, મેમનગર જેવું આવે ને એના એનાથી રાઈટ ટર્ન લઈ લેવાનો, બ્રિજની નીચેથી સ્ટેજ આગળ જશો ને એટલે મેટ્રો સ્ટેશન આવશે, મેટ્રોની પાછળ મોટું ગ્રાઉન્ડ છે ને ત્યાં આ મેળો છે. તો પાછળ તમે જુઓ ખાસું બધું છે અને અંદર ટિકિટ લેવા ગઈ. હવે અંદર શું શું છે ને પેજ અંદર જઈને ખબર પડે. એકચ્યુઅલી રસ્તામાં આવ્યા ને ત્યારે થોડું થોડું બતાવી દીધું કે અંદર શું શું છે, પણ ચકડોળ ને બધું જ છે, બીજું કંઈ ખાસ એવું હો, પણ ટિકિટ સો રૂપિયાની.
તો હજી તો બહુ બધા ઓછા જણ છે અને આજે પહેલો જ દિવસ છે. ટોટલ કેટલા દિવસ છે ને એ ખબર નથી. એટલે ભાઈ, અહીંથી જવાનું આમ
ઓ યા યા, હું તો સીધી સીધી જાતી.
શું નથી ખબર? અચ્છા,
ઓ
ઓ દૃષ્ટિ ખુશ થઈ ગઈ છે બાળક.
હા.
એક્વેરિયમ છે, એક્વેરિયમ.
એ મારવાની, ખાલી અડવાનું અડવાની. કેટલી વ્હાઈટ કલરની ફિશ, કેવું મસ્ત છે. હાય હેલો, ખબર खाना सबके खाना.
ખાના ખા કે અચ્છા.
मैं अच्छा खाना बनाती हूँ. मैंने मैंने बकू.
એ લોકો સાંભળે નહીં કે.
ના ના, અવાજ તો જાય ને, ના જાય. જે બધી એક સાથે ઊભી છે ને, મીટિંગ ચાલે છે લોકોની.
મસ્ત અલગ અલગ માછલીઓ છે અને બહુ જ બધી છે. જો આ જો તમે. વાહ,
કૃષ્ણ તારી સાથે વાતો કરવા આવી માછલીઓ. હાય, હેલો, ચીકુ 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 ચીકુ. માછલીઓને છે. હા, ડાય છે જો બિચારી.
હે
ડાય છે બિચારી.
તું એના જેવી બન.
ના.
શૂટ કરું જ ક્યાં?
કરવું છે?
બહાર નહીં, તમારે કરને સે ક્યા મિલેગા?
ખાસી ખાસું મોટું છે, બહુ જ મોટું છે અને મજા આવશે, મેળો માણવાની મજા આવશે.
વાહ,
હા હા હા, જોરદાર હો. બાકી તારા નિશાના જોરદાર છે ને ભાઈ.
તો પછી
ઓહો,
ચલો હવે વૃષ્ટિ ના કરો. ચાલ ચાલ ચાલ, તારી બાજુ પકડાશે ને?
હા,
વાહ વૃષ્ટિ વાહ, હજી એક.
હા હા
એને ભરવું પડશે.
હા
ભૈયા, इसमें કર દો.
હા હા, સખત સખત મહેનત કરો તમે.
લો.
નહીં કરો,
ના કરો, હજી બે છે.
એવું ના કરાય, એવું ના કરાય. ચાલ,
અંદર ભરવું પડશે.
હા, એ પેલા ભાઈ ભરી દેશે. તો હવે અમારા પારેખ સાહેબ જોઈએ કેટલા નિશાના મારે છે. કોના ઉપર ગુસ્સો છે? ટાર્ગેટ કરીને ઉતારો.
હે,
અમને કોના ઉપર ગુસ્સો છે?
ફૂટ્યું કે ના ફૂટ્યું? તો સારું. લાસ્ટ.
એ એ, ચલો, નો ચીટિંગ.
અહીંયાથી કરો, અહીંયા.
ઓલા નહીં, બલૂન ઉડીને નીચે પડ્યું આર્યું.
અરે, ફોડ્યા વગેરે જ કાઢી નાખીએ એમ. કેટલા થયા?
પચાસ રૂપિયા છ થઈ ગયા.
છ થઈ ગયા.
આ જોરદાર હતું હો સાહેબ. બસ, આ સામેના બલૂન્સ ફોડવાના હતા, અમારા સાહેબે ફોડ્યા વગર એને નીચે પાડ્યું. જોરદાર બોસ.
હું અહિંસામાં માનું છું એટલે.
ઓ my God, બહુ મસ્ત ક્લાઇમેટ છે અત્યારે. સી, સોના દસ કઈ બી નાખો એ આપણું, જેના ઉપર બી રિંગ પડે ને એ આપણું.
હે સરસ, ચલો.
મમ્મીથી શરૂઆત કરીએ ભાઈ, મમ્મી ચેમ્પિયન છે.
હા, મમ્મીના નિશાના જોરદાર છે.
પણ ઉભા રહો, કંઈક સારી વસ્તુ દેખાય એ બાજુ કરીએ.
ચલ, આ રહ્યું પેલું છે ને, પેલી ચોકલેટ મસ્ત મોંઘા મોંઘી એ રહી છે.
સાબુ જ છે. હા, ફેરેરો રોશે.
હા, ફેરેરો રોશર. કમ ઓન, અંદર જઈને નહીં નાખવાનું, એટલે બહારથી નાખવાનું.
સારું, બહુ સારું પડતું નથી યાર.
હા, કેટલા લે છે? કેટલા?
સોના દસ.
સોના દસ. દસ ગણા લા, દસ પાંચ તો આઠ વસ્તુ તો આવશે, પાંચ તો આવશે ને લા.
હા, અલા હું નહીં, તમારે નાખવાનું છે, બધા નાખો. જો નથી આવતું,
એ તો મજાક મજાકમાં નાખે એટલે ના, સિરિયસલી નાખે ને તો આવી જાય.
ધ્યાનથી નિશાનો તાક.
ચલ
ચલો મમ્મી, હા હા, જઈએ.
ચલો, હવે આપણે રમીએ આવવા.
અંદર પડાઈ લેલું છે.
ચલો, હવે દીપલી ચાલુ કરશે. રીંગો બહુ બધી હાથમાં છે, દસ શોટ મારવાના છે. હજુ એ કેટલા અંદર નાખે છે. ચલો, પેલી રિંગ લઈ લો ત્યાંથી, એ ઓલરેડી એક પડેલી છે, બસ એ અમારી નથી, બીજાની. અમને લક્ષ જોતો જ નથી. ચાલ ભાઈ, આવી જા. અરે યાર,
એટલે વચ્ચે જઈને નથી પડવાનું, સાઈડમાં પડ.
હવે તારા પર સખત વિશ્વાસ, આમ ભરોસો છે. અરે યાર,
લે લે, તું ટ્રાય કર, બે ટ્રાય કર.
આવું જ ના ચાલે, અંદર જઈને ના નાખે ભાઈ. હા, નાખ નાખ, અરે મજા કરું, નાખ.
એટલું તો કરાય. અલા
અરે પહોંચાડ તો ખરા ત્યાં સુધી, હવે પહોંચાડવાના ત્યાં સુધી.
ધીમેથી નાખ, થોડું ધીમેથી નાખ, થોડી ધીમેથી નાખ. ઓહ, your turn.
અરે ચાલો, નાઉ my turn. કયું જોઈએ છે બોલ.
તમે પેલા નાખો તો ખરા જે આવે. વાહ, દિલ દિલ થોડું આવ્યું જો. એમ કે પૂરો ये आ जाएगा यार.
અડધું આવ્યું, ચાલશે ચાલશે. આ જાએગા.
એ ફોડી નાખ્યો, ખર્ચો લાવ્યો. અચ્છા, ગ્લાસ.
ફિફ્ટી પર્સન્ટ आ गया था।
પેલી દારૂની બોટલ છે.
ના ના ના, શરબતની બોટલ.
ચોકલેટ વોકલેટમાં ઇન્ટરેસ્ટ જ નથી. લાવો તો મોટું જ લાવો. આ બસ, એ આપે
એ that's fine. એ હવે અલે
ए वो तो मिलेगा ना, अभी उसके ऊपर कैसे जाएगा?
ભાઈ. આટલું મોટું તો એ ના જ હોય ને.
અરે પણ વો
હે, વો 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 બોક્સ.
हाँ तो वो
હા,
હા, તો વો તો
तो
वो તો તો ફિર
ચલેગા ને.
ऐसे जाएगा ना।
અચ્છા.
અરે યાર,
અરે યાર,
અરે, પતી ગયા બધા?
ના,
છે છે
અચ્છા, લે તાર વાપરવા.
હજી ત્રણ છે.
ના ના, એક એક નાખીએ ત્રણે.
ના ના,
હા, ડન. લે પકડ. ચલો,
લાસ્ટ વન, ચલો.
ઊભી તો રે.
કરી દો ધમાકા. અરે
અરે યાર, પાછું.
એ ત્યાંથી હટાવી જ દો
ચલ પૃષ્ઠ, લાસ્ટ વન.
ઉપરથી. ના, ફાસ્ટ નહીં, ધીમે ધીમે.
કમ ઓન ઋષિ.
હા, અરે
અરે
યાર,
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 આ નથી મજા આવતી.
ચોકલેટ લાવે તો તમને જ આપ્યો.
ના તો તમે ના, છેલ્લું.
પતી ગયું? Last one.
લાસ્ટ વન ડન.
મમ્મી, મમ્મી, તમે આખરી સાર છો.
અચ્છા, ઓ my God,
સો રૂપિયાની વસ્તુ છે મમ્મી. આપણે વાણિયા છે, એમને એમ ના જવા દેવાય. સો રૂપિયા.
કઈ પણ ના ગયો. અરે યાર, કઈ જ ના લાગ્યો બગા. ધોરે મોઢે પાછા જઈએ એમ
જો ઓલા ઓલા પાંચ ગ્લાસ છે.
અગર આ પાંચ ગ્લાસ મારી દે ને તો પપ્પા
તો પાંચસો રૂપિયા આપશે. અઢીસો આ ભાઈ આપશે, અઢીસો આ ભાઈ.
ચલો બાબા,
ચલો. અરે યાર, આ તો ટ્રાયલ હતો, પણ ચાલે, મજા આવશે ઉપર. જો આમાં કેટલું મસ્ત છે.
જોડે બેજો.
ચલો, હવે આપણે બેસીશું આમાં. ગયા છે હવે મને બેસી ગયા છે ઉડવા માટે અને ઉપર છેક જશે. પહેલી વાર આમાં બેઠો. આનું નામ શું કહેવાય તને ખબર? આનું નામ શું કહેવાય? આ કયું છે નથી ખબર? સો સાઈડ કોઈને જ નથી ખબર. નહીં બેટા, કેવું લાગે છે?
લાગે તો એવું છે હમણાં ઉડવાની જ છે. ફ્લાઇટ ટેક ઓફ માટે તૈયાર છે.
યસ. હા ભાઈ પણ બચારો પહેલી વાર જ બેઠો છે. હા, તો પછી મજા આવી ને?
હા,
ક્યાંથી મજા આવે? હવે તો ચાલુ જ નહીં થઈ કે મેં પૂછ્યું મજા આવી તો કે હા.
પણ એક્સાઇટમેન્ટ ની તો મજા હોય ને.
તો મને એકચ્યુઅલી એવું હતું કે શ્વાસ અદ્ધર રહી જશે ને આટલું જોરદાર એક્સાઇટમેન્ટ વાળું હશે, પણ એવું કંઈ જ ના થયું. એટલે એટલી મજા ના.
મજા આવી નહીં એ ફેસ ઉપરથી ક્લિયર ખબર પડી જાય છે.
હા, કારણ કે કંઈ જ નહોતું એમ, એટલે ખાલી ઉપર સુધી લઈ ગયા. આ તો લિફ્ટમાં ઉપર જઈએ, નીચે ના આવીએ, બસ એવું હતું, નથિંગ એલ્સ. એ શ્વાસ અદ્ધર રહી જવા જોઈએ તો જ મજા આવે, બાકી ના મજા આવે. તો જેટલું ઉપર હતું નીચે લાયા, બસ આ લિફ્ટ જેવું કામ કર્યું અહીંયા મેળામાં, બસ that's it. તો કૃષિબેન,
આમાં મજા આવશે.
હા, તો આખું ખાલી છે અને અમે જ ખાલી છે. બહુ જ ઓછા લોકો છે જે અહીંયા બેઠા છે. મજા આવી ને?
બહુ મજા.
હા, તો જોરદાર મજા આવી અને મજા પડી ગઈ. પણ તું આવી હોત તો મજા આવત તને બી. ભાઈ, આ રાઈડમાં સખત લાઈન છે, જુઓ.
કોઈ કોઈ વાર આવી રીતે મેળામાં આવવાની મજા આવે અને ચકડોળમાં બેસવાની મજા આવે. દિલ તો બચ્ચા હે જી. ચલો બસ, આજે અહીં મેળો આટલો જ હતો, બહુ લાંબો મોટો નતો, મિની મેળો હતો.
મિની મેળો.
દીપાની ભાષામાં મિની મેળો. ચલો વગેરે જઈએ.
તમે જો મેટ્રો સ્ટેશનમાં જે જવા ઊભા છે ને એ લોકો
હા, તમારે ફોટો સેશન કરવો હોય ને તો આ એક જગ્યા છે જ્યાં તમે ફોટો સેશન કરી શકો. બધા ફોટોઝ ક્લિક કરે છે અહીંયા. એટલે મેળામાં ફરતા કલાક જેવું થયું. બસ કલાક જ થયું?
બે કલાક, સાડા છ થી સાડા આઠ.
અચ્છા, બે કલાક થઈ. હા, મેં કીધું કલાક તો કેવી રીતે મેળ પડે એમ.
હા,
તો આ હતું વાવ. ચલો હવે આપણી ગાડી શોધીએ અને જઈએ ઘર તરફ. ચલો આપણી ગાડી આવી ગઈ છે ભાઈ. તો ઉપર મેટ્રો જાય છે. યાર, તો હવે પાછા અમે ફરીથી આવી ગયા છે લિફ્ટમાં, કારણ કે હવે અત્યારે અમે જઈએ છીએ ઘરે, બહાર નથી જતા એટલે. અને હવે અમે ભેળ વેળ મસ્ત ખાધી, વોફલ્સ ખાધી રસ્તામાં, અને હવે ઘરે જઈએ છીએ, પછી ઊંઘી જઈશું મસ્ત રીતે, રમરમાટ કરી દઈશું, રમરમાટ.
હું એક આઈડિયા આપું?
આવી દે, ચલ તારા પડી ગયા.
લિફ્ટમાં રીલ્સ બનાવે, લાઇટિંગ જો આપણને રિંગ લાઇટની જરૂર નહીં પડે, હું તો સાચું કહું છું.
ચાલ જા લેતી.
અંદર રિંગ લાઇટ લઈ લેવાની, એવું થોડું કરે હે લિફ્ટમાં બનાવવા માટે. આ માણસો જોરદાર માણસ, કેવું બોલે છે, કેવી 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 વાતો કરે લોકો.